ડિંડોલીના ચલથાણ કેનાલ રોડ પરથી મળી આવેલી હત્યા કરાયેલી લાશનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો છે, જેમાં દારૂ પી ધમાલ કરી માતા પર હાથ ઉપાડનાર મોટા ભાઈની નાના ભાઈએ જ પિતરાઈ ભાઈ સાથે મળી હત્યા કરી હોવાનું બહાર આવતા પોલીસે હત્યારા ભાઈઓની ધરપકડ કરી છે. ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ડિંડોલીમાં મધુરમ સર્કલથી ચલથાણ તરફ જતી કેનાલ રોડ પર ખેતર કિનારેથી એક યુવાનની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી, જ્યાં મૃતકને ગળે તથા ચહેરાની આસપાસ તથા છાતીની તરફ બગલના નીચે તીક્ષ્ણ હથિયારની ઉપરા છાપરી ઘા મરાયા હતા. મૃતકના હાથમાં ભગવાન બુદ્ધનું ટેટુ ચિતર્યું હોવાથી પોલીસે ઉધના તથા પાંડેસરા વિસ્તારમાં બૌદ્ધ સમાજના લોકોનો સંપર્ક કર્યો હતો અને વેસુ તળાવડી પાસે સુડા આવાસમાં રહેતા કિશોર બાપુ બછવાએ પોતાની સંપર્ક કર્યો હતો અને મૃતકને તેનો મોટો ભાઈ ગોવિંદા ઉર્ફે ગોવિંદ તરીકે ઓળખી બતાવ્યો હતો. મરનાર રાત્રે ક્યાં હતો અને કોની સાથે હતો તે અંગે પોલીસે પ્રશ્નો કરતા જ મૃતકના નાના ભાઈ કિશોરની હરકત શંકાસ્પદ જણાઈ આવી હતી અને પોલીસે થોડી સખ્તાઈ કરતા તે ભાંગી પડ્યો હતો અને કબૂલાત કરી હતી કે મરનાર ગોવિંદ માથાભારે પ્રકૃતિનો હોવાનું અને દારૂનો નશામાં અવારનવાર માતાની મારઝૂડ કરતો હતો અને રાત્રે તે ઘરે પહોંચ્યો ત્યારે માતા રડતી હતી. ગોવિંદાએ તેને માર માર્યો હોવાનું જણાવતા કિશોરે તેની હત્યા કરવાનું નક્કી કર્યું હતું અને તેને ફોન કરી બોલાવ્યો હતો. સાથે કડોદરા રહેતી બહેનને ત્યાં જવાનું કહી તેના પિતરાઈ ભાઈ પુષ્પક ઉર્ફે બાળા સુરેશ જાદવને લઈને રાત્રે સાડા બારેક વાગ્યાના અરસામાં મધુરમ સર્કલથી ચલથાણ તરફ જતા કેનાલ રોડ પર તેની સાથે માતાના મારવા બદલ ઝઘડો કર્યો હતો અને ત્યાં હત્યા કરી બંને ભાગી છૂટ્યા હતા. હાલ તો ડિંડોલી પોલીસે મોટાભાઈ ગોવિંદા ઉર્ફે ગોવિંદની હત્યા કરનાર નાના ભાઈ કિશોર બાપુભાઈ ઉર્ફે દગાભાઈ બછાવને અને તેના પિતરાઈ ભાઈ પુષ્પક ઉર્ફે બાળા સુરેશ જાદવની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અ, ગતરોજ અ, ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો હતો. આ બનાવમાં પીસીઆર અમારી ત્યાં ગઈ હતી હંડ્રેડ નંબર કોલને આધારે. આ પીસીઆર ત્યાં ગઈ ત્યારબાદ એક ડેડ બોડી મળી આવી હતી. શરૂઆતમાં બોડી આઈડેન્ટિફિકેશનનું મોટું ચેલેન્જ પોલીસ પા- સામે હતું. અ, ત્યારબાદ અમારા અ, પોલીસ સ્ટાફના ખાનગી બાતમીદારો મારફતે ઇન્ફોર્મેશન મળી હતી કે આ જેની હત્યા થઈ છે એ વ્યક્તિનું નામ અ, ગોવિંદ ઉર્ફે ગોવિંદા બચ્છાવ કરીને છે અને તે અ, વેસુ અ, સુડા આવાસમાં રહે છે. આ પ્રકારની ઇન્ફોર્મેશનના આધારે પોલીસે તેના પરિવારજનોનો સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ એક પછી એક કડીઓ મળતા પોલીસે આખરે આ- આરોપીની ધરપકડ કરી હતી. આરોપી છે એ એનો સગો નાનો ભાઈ અ, કિશોર કરીને છે એ અને એનો એક માસીનો છોકરો પુષ્પક, આ બંને મળીને એના મોટા ભાઈ એની હત્યા કરી હતી. હત્યા માટેની જે કારણ અત્યારે પોલીસ સામે આવ્યું છે એ મુજબ જે મરણ જનાર છે ગોવિંદ ઉર્ફે ગોવિંદા, એ કોઈ પણ જાતનું ઘરમાં કોઈ કામકાજ કરતો ન હતો, પરંતુ ઘરના લોકોને પરેશાન કરતો હતો, અવારનવાર ઝઘડા કરતો હતો. આ ગોવિંદાએ અગાઉ પણ એની પત્ની સાથે પણ ઝઘડો કર્યો હતો, જેથી એની પત્ની ત્યાંથી જ- ઘર છોડીને જતી રહી હતી. ત્યારબાદ એના સસરા સાથે પરમ દિવસે પણ એણે ઝઘડો કર્યો હતો. એની બાબતની ફરિયાદ લઈને એના સ- અ, જે મરણ જનારના સસરા પણ ત્યાં પ- એમના પરિવારને ત્યાં મળવા આવ્યા હતા અને વાતચીત કરી હતી. ત્યારબાદ રા- સાંજના સમયે આ મરણ જનારે એમની માતા સાથે પણ ઝઘડો કર્યો હતો અને પરિવારમાં ખૂબ જ એ લોકો પ્રોબ્લેમ ઊભા કર્યા હતા, એ પ્રકારની વાત પોલીસને આરોપીઓ તરફથી મળી છે. આરોપીઓના કહેવા મુજબ અને અમને જે ઇન્ફોર્મેશન, અમે જે એવિડન્સીસ ભેગા કર્યા છે એ મુજબ આરોપીએ પોતાના ભાઈ સાથે મળી અને પોતાના માસીના દીકરા ભાઈ સાથે મળી અને રાતના સમયે તેઓ કડોદરા બાજુ જતા હતા, એ દરમિયાન બાઇકમાં નીચે બેસી બાઇકમાંથી ઉતર્યા હતા અને ત્યારબાદ એની હત્યા નિપજાવી હતી. ત્યાંથી તેઓ નાસી ગયા હતા.
વધુમાં મોટાભાઈની હત્યા કર્યા બાદ નાનો ભાઈ અને પિતરાઈ ભાઈ બંને ઘરે આવ્યા હતા અને લોહીવાળા કપડાં તથા બાઇક ધોઈ નાખી કોઈને ખબર ન પડે તેમ સૂઈ ગયા હતા. સેટા સાથે અઝહર કુરેશી.